જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે આ મગફળીની વાત કરવાની છે, જે આપણી એક જ દવાના છંટકાવથી ફાલ ફૂલનો હુયાનો પુષ્કળ પ્રમાણમાં ફૂટે અને હાવ ઢગલો ફૂટે. એક દવામાંથી khedut ભાઈઓ ફાલ ફૂલનો ઢગલો થાય આમાં મગફળીમાં. તો આપણે જે અનુભવ કર્યો એ તમને આગળ આગળ વિડીયોમાં બતાવીશું, જે દવા ને બધી કઈ છાંટી ને કઈ રીતના રાઉન્ડ માર્યા એ બધાય. તો khedut ભાઈઓ, ઘણા લોકો કાં કહેતા હોય કે આપણી જે કંપનીનો દવાનો છંટકાવ કર્યો હોય પેલો રાઉન્ડ, એ જ કંપનીનો દવાનો છંટકાવ કરવાનો બીજો રાઉન્ડ, જેથી કરીને કે રિઝલ્ટ કપાઈ જાય. એટલે એ આપણી આમાં અનુભવ કરી લીધો, બે અલગ અલગ દવાનો રાઉન્ડ માર્યા ફાલ ફૂલને હુયાનો. તો એમાં આપણી તમને આગળ બતાવીએ કે જે દવા આપણી પહેલી મારી એ આપણી આ બોટલ રાખી દીધી. તો khedut ભાઈઓ, જો આ બે દવાનો અલગ અલગ રાઉન્ડ માર્યા બે, બરાબર. તો પેલા તમે આ ફાલ ફૂલ ને હુયા જોવે લ્યો, એવા ઝાડવું ઉસકાવ્યું આપણી. એવું નથી કે આ ઝાડવું વધારે હે હુયા એટલી જ ઉસકાવ્યું. આ પણ જોવો તમે, ફાલ ને હુયા ને બહુ જોરદાર છે. ચારિયા જોવો, જોરદાર પુષ્કળ પ્રમાણમાં ફાલ ફૂલ હુયા છે. તો khedut ભાઈઓ, આપણી આ મગફળીની વાત કરીએ કે જેવી મગફળી છે અને આપણી અત્યારે 55 દિવસની મગફળી થઈ. તો આપણી વાત કરીએ કે પેલો રાઉન્ડ ક્યારે ને કેટલા દિવસે માર્યો હતો અને કઈ દવાનો છંટકાવ કર્યો હતો એ. તો khedut ભાઈઓ, પેલો રાઉન્ડ આપણી જે આ બેલ બોટમ છે, જે અત્યારે આ બોટલ જૂની હતી જરાક શેકાઈ ગયું, જે પેલો રાઉન્ડ માર્યો હતો, પેલો છંટકાવ તે કર્યો હતો. આપણી એની વાત કરીએ તો કે 40 દિવસે આપણી મગફળીમાં છંટકાવ પેલો કર્યો હતો, જે આ ફાલ ફૂલને હુયા બેહવા માટેનો સ્પેશિયલ આ દવા આવે, જે આ બેલ બોટમ છે ઈ. તો khedut ભાઈ, 40 દિવસે પેલો રાઉન્ડ આણો માર્યો હતો અને પછી પાછો 10 દિવસ પછી પાછો આ ગોદરેજનું ડબલ આવે, એનો છંટકાવ કર્યો પાછો 10 દિવસે. એટલે 40 દિવસે પહેલો રાઉન્ડ ને બીજો રાઉન્ડ આપણે 50 દિવસે કર્યો. અને અત્યારે 55 દિવસની મગફળી થઈ, 5 દિવસ થયા બીજા રાઉન્ડ માર્યો એનો. તો khedut ભાઈઓ, આ દવાનું નામ તમે પણ સાંભળ્યું છે અને રિઝલ્ટ પણ જોયા છે ઘણાયના. અને આપણી આ સોશિયલ મીડિયામાં જે મેં વિડીયા બનાવતા બધા જોયા કે આપણે ધારો કે ગોદરેજ ડબલનો પહેલો રાઉન્ડ માર્યો હોય તો એ કે પાછો બીજો રાઉન્ડ ગોદરેજ ડબલનો જ મારવાનો હોય કે, નકર કે બીજી કંપની કે બીજું દવા છાંટીએ તો રિઝલ્ટ કપાઈ જાય. તો khedut ભાઈઓ, આ મગફળીમાં કંઈ ફેરફાર નથી થયો અને રિઝલ્ટ સારામાં સારું આવ્યું. બે અલગ અલગ છાંટી અલગ અલગ રાઉન્ડ, તો એ તો રિઝલ્ટ સારામાં સારું આવ્યું. આ તમે જોઈ શકો આ મગફળીનો. અને આ મગફળીના આપણી આગળ પણ વિડીયા બનાવેલ છે આ જ ખેતરના અને આ જ મગફળીમાં જે હું માવજત આમાં કરતા હોય એમાં આપણી આગળ આગળ વિડીયા બનાવતા જઈએ. જે વસ્તુનો આપણી આમાં ઉપયોગ કરીએ અને રિઝલ્ટ સારું આવે એનો આપણી વિડીયો બનાવીએ અને આપણી khedut ભાઈઓને આ વિડીયો પુગાડીએ, જેથી કરીને એની સારો ફાયદો થાય અને સારું ઉત્પાદન આવે. અને khedut ભાઈઓ, આપણે આગળ વિડીયો બનાવ્યો હતો જે આ 5 હારમાં એ દવાનો છંટકાવ નહોતો કર્યો, એ જોવો હજે પણ એના ઘણા દિવસ પહેલા વિડીયો ઉતાર્યો હતો. તો khedut ભાઈઓ, જો આ 1, 2, 3, 4 ને 5 હારીમાં દવાનો છંટકાવ નહોતો કર્યો, એ હજે એમને મારી હે દબાઈ ગયેલી. અને બાકી બધી મગફળીમાં આપણી દવાનો છંટકાવ કર્યો તો એ વિડીયો આગળ મોકલશે, તો એ વિડીયો જોવા લીજો. એ 5 હારમાં ટ્રાય નથી કરેલી દવાનો, આપણે સામે જ નજર સામે જ રિઝલ્ટ છે આ. અને આ મગફળી 5 હાર્યું છે, એમાં છેલ્લા સુધી આપણી આમ જ રાખવાનું છે, આમાં દવાનો છંટકાવ નથી કરવો જે આપણી ઓલી મગફળીમાં કર્યો તો એ, જેથી કરીને ખબર પડે કે આમાં ફાલ ફૂલ હુયા ને માંડવીનું ઉત્પાદન કેવું છે, એ ફાલ કેવો છે એ જાણવા જડે. અને આપણી અગડું આખું અગડું ખેતર હોય તો એમાં આપણી કદાચ વીઘામાં નહીં પણ ખાલી 5-10 હારીમાં ટ્રાય કરીએ ને તો પણ આપણી આમાં ખબર પડે કે દવાના રિઝલ્ટ કેવા જડે ને કેવા નથી જડતા એ, જેથી કરીને આપણે આગલા વર્ષે ટૂંકમાં ઉત્પાદન સારું લઈ શકીએ. એટલે khedut ભાઈઓ, હજી આ 55 દિવસની મગફળી થઈ અને આગળ આપણી શેનો રાઉન્ડ મારીશું, આમાં કીવાનો રાઉન્ડ મારીશું, જેથી કરીને મગફળીનું સારું ઉત્પાદન આવે અને મગફળીના ડોડવા ભરાઈદાર થાય અને બીજા નંબરમાં તેલની ટકાવારી પણ વધે. એટલે હવે આપણી આમાં હાલ હુયા અને બધો રાઉન્ડ લાગે ગયો અને એ આપણી આમાં માવજત કરવાની છે કે દોડવાની જે ઉત્પાદન સારું મળે અને તેલની ટકાવારી સારી આવે અને દોડવા દાણો ભરાઈદાર બને. એનો આગળ આપણી આવામાં જે જે વસ્તુનો ઉપયોગ કરીશું, કઈ દવા છંટકાવ કરીશું અને રિઝલ્ટ આવે અને એનો આપણી વિડીયો આગળ બનાવીશું. તો khedut ભાઈઓ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા khedut ભાઈઓને.